નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ તિલક પટેલ છે. આપણે અત્યારે તમાકુમાં બહુ જોરદાર રિઝલ્ટ લીધેલું છે નાપા ગામમાં. તો અહીંયા જ્યારે અમે અ, આપણા જો ખેડૂત મિત્ર છે ને, અહીંયા જ્યારે જોવા આવ્યા તો ઓલરેડી એમને બે થી અઢી મહિના એમને રોપણીના થઈ ગયેલા, પણ દિવાળીના ટાઈમે જે વરસાદ પડ્યો એના લીધે એમના પાકમાં એમના અ, જે પાનામાં ને એમાં ગ્રોથ આવવો જોઈએ એ આવ્યો નહોતો. તો એના પછી આપણે ઇન્ડિયા ગ્રોની બે આઈટમ, બે પ્રોડક્ટ ઓલિફ અને એક એમઆઈ સ્પ્રે, એ બેનો છંટકાવ કરાયો હતો. હવે એ છંટકાવ કર્યા પછી હવે આજે શું રિઝલ્ટ આવ્યું છે એ આપણા જોડે ખેડૂત મિત્ર છે, એમના સ્વમુખેથી સાંભળીશું. આ તમારું નામ?
મારું નામ સફી મિયા અમીન મિયા કાજી ઉર્ફે એસઆરપી નામથી ઓળખે છે અને માજી સરપંચ,
ઓકે, અને આ કયું ગામ આપણું?
ગામ નાપા તળપદ.
ઓકે, તો આપણે જે તમે અ, આપણે ત્યાં જે ટાઈમે આપણે આવ્યા હતા એ વખત જે પાકની પોઝિશન હતી, જે એના પાંદડા હતા, તો અત્યારે તમને કેવું શું ફરક લાગ્યો એમાં?
ચોમાસાની ઋતુ હતી તે દરમિયાનમાં જે પાણી ભરાવાથી એનો વિકાસ થવાનો હતો તે વિકાસ થયો ન હતો. તે દરમિયાનમાં આપશ્રીનો જે સંપર્ક સાધતા મને ખબર પડી કે આ લોકોથી એમનો વિકાસ થયું છે, એટલે મેં એમ તમ આપ શ્રીના સંપર્કથી મને આ એ મળેલું છે. અને જે આ રિઝલ્ટ મને મળ્યું છે આ પંદર કે વીસ દિવસની અંદર, એ સારામાં સારો રિપોર્ટ મળ્યો છે મને. અને હું તો એમ કહું છું કે તમે આ તો મારા ગામમાં નાપા તરીકે સરપંચ તરીકે જે મારા ગામમાં આ કામ કરેલું છે એટલે મને બહુ જ સરસ એ લાગેલું છે. અને હું મારા નાપાના ખેડૂત મિત્રો, નજીકના ગામડાઓના ખેડૂત મિત્રો હશે એમને બી હું સલાહ આપું છું કે કોઈ બી તમાકુ કે અંદર કોઈ બી જાત હોય અને વિકાસ ના થતું હોય તો આ દવા જે છે તે વાપરવા હું આપ શ્રી બધા ગામવાળા અને બહારના ગામવાળાનું ભલામણ કરું છું કે તેનો લાભ લે.
ઓકે, અને અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અહીંયા જે છંટકાવ આપણો પ્રોડક્ટનો નથી કર્યો એના પાંદડાની હાલત શું છે અત્યારે. જે પાંદડા એના પીળાશ પડતા છે, ઉપર કુકવાડ છે. અને હવે આ બાજુ જુઓ કે આપણી જે પ્રોડક્ટ ઓલિફને એમઆઈ સ્પ્રે જેનો છંટકાવ કર્યો છે એ જગ્યા એ પાંદડાની પોઝિશન શું છે. પાંદડાની ચમક, પાંદડાનો ગ્રોથ, એની હાઈટ એ બધું અહીંયા જોઈ શકો છો. પેલી તમાકુ એના પાંદડા નીચે પડી ગયા છે, આની તમાકુનો ગ્રોથ પાંદડા ઊંચા છે અને એનો ચમક, એની સાઈઝ અને એનો ગ્રોથ વધી ગયો છે. તો દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે, તમારે તમારો પાક અને તમારા પાકમાં થતા જે પ્રોબ્લેમ્સ આવે છે અત્યારે ખેડૂતોને, તો આપણી પ્રોડક્ટ યુઝ કરો અને તને તમારી ખેતીવાડી જમીનને ફળદ્રુપ બનાવો, ઓર્ગેનિક કરો અને એની ફળદ્રુપતા વધારીને સારી રીતે પાક થાય એવી નમ્ર અપીલ છે.